વડોદરાના દિવાળીપુરા ખાતે અવિચલ ઉદ્યાન દિવાળીપુરા સિનિયર સિટીઝન એસોસિએશનના ત્રેવીસમો વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ગુજરાતની થીમ પર ગરબા તથા સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ કરવામાં આવ્યો હતો. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનમાં સ્વામી શ્રી સુવિજનયાનંદજી મહારાજ, દીપ્તિબેન પંડ્યાનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા દિવાળીપુરા રહેતા વરિષ્ઠ નાગરિકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત પ્રમુખ કલાબેન પટેલ, ઉપપ્રમુખ હસમુખભાઈ શાહ, ઉપપ્રમુખ ઇન્દ્રવદન મહેતા, સહમંત્રી મહેન્દ્રભાઈ રાણા, મહામંત્રી પ્રવીણભાઈ મહેતા, કોષાધ્યક્ષ દિલીપભાઈ રાણા, પૂર્વ કાઉન્સિલર શકુંતલાબેન સોલંકી તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારો કાર્યક્રમ દિવાળીપુરા સિનિયર સિટીઝન એસોસિએશન તરફથી અમારો વાર્ષિક ઉત્સવ છે અને અમે પચીસ તારીખના સાંજે અહીંયા દિવાળીપુરા સિનિયર સિટીઝનના અમે જ્યારે દર વખતે શુક્રવારે બેસીએ છીએ ત્યાં જ અમારો પ્રોગ્રામ કરીએ છીએ અને અમે આજે વાર્ષિક ઉત્સવ ઉજવી રહ્યા છીએ. એમાં ગુજરાતની થીમ પર આખા પ્રોગ્રામો લીધા છે. ગુજરાતની થીમ પર એક એક સારો મેસેજ જાય એવું નાટક છે, સારો મેસેજ જાય એવું અમારું સમૂહ ગીત છે, સારો મેસેજ જાય એવું અમારું આખું ગરબાની થીમ પર આખું અમે ગુજરાતનું ગામડું ઊભું કર્યું છે અને ગુજરાતને સારી રીતે દર્શાવ્યું છે કે ગુજરાત પહેલાં આવું હતું અને આવી રીતે અમે પ્રોગ્રામો ખૂબ સારી રીતે ઉત્સાહથી ઉજવ્યા છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.